અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરી ગો ગામ ખાતે મનરેગા યોજના અંતર્ગત બનેલ નવી ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા સદસ્ય લલુભાઈ લાધવા તથા અશ્વિનભાઈ બાંભણિયા તથા મનરેગા તળાજા વતી રફીકભાઈ તથા મયુરભાઈ વગેરે અધિકારીઓએ હાજરી આપેલી હતી. અનાજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરેલ. ત્યારબાદ સરપંચ દશરથસિંહ ગોહિલ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવેલ અને તલાટી કમ મંત્રી જાગૃતિબેન દ્વારા તાલુકા વિકાસ અધિકારીનું સન્માન કરવામાં આવેલ અને અશ્વિનભાઈ બાભણિયાનું પંચાયત સદસ્ય દાનાભાઈ ચૌહાણ વતી, લલુભાઈ લાધવાનું પંચાયત સદસ્ય ભાવિકાબેન ભરતભાઈ ધાંધલિયા વતી અને રફીકભાઈનું કંચનબેન પ્રાગજીભાઈ ચૌહાણ વતી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સ્વચ્છ મિશન ભારત અંતર્ગત ડોર ટુ ડોર કલેક્શન અને ગ્રામ પંચાયત કચેરી દ્વારા મળતી સુવિધા વિશે ચર્ચા કરેલ હોવાનું દશરથસિંહ ગોહિલ, સરપંચ પાદરી દ્વારા જણાવવામાં આવેલ છે.